જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનાના લાઠોદરા ગામમાં એક ગંભીર ઘટના સામે આવી છે. પીજીવીસીએલની ગંભીર બેદરકારીના કારણે શોર્ટ સર્કિટને કારણે ઘઉંના ખેતરમાં આગ લાગી હતી, જેમાં ઘઉંનો તૈયાર પાક બળીને ખાખ થઈ ગયો હતો અને ખુદ ખેડૂત પણ દાઝી ગયા હતા. ખેડૂતના જણાવ્યા મુજબ બાજુના ખેતરમાં આવેલી વીજ લાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. આ ઘટનામાં તેમના લગભગ સાતથી આઠ વીઘા ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ગટુરભાઈએ આરોપ મૂક્યો છે કે તેમણે આ સમસ્યા અંગે પીજીવીસીએલના અધિકારીઓને અગાઉથી જાણ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી. દાઝી જવાને કારણે ગટુરભાઈને માળિયા હાટીનાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે નસીબ જોગે તેઓ અને તેમનું ટ્રેક્ટર બચી ગયા. બીજી તરફ કેશોદ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર ગર્ચરે ખેડૂતના આરોપોને નકારી કાઢ્યા છે. તેમના મતે બાજુના ખેતરમાં હાર્વેસ્ટર ચાલી રહ્યું હતું અને ત્યાં કચરો સળગાવવામાં આવતા આગ લાગી હતી.
લગભગ કદાચ એનું કહેવાનું એમ છે કાંઈ શોર્ટ સર્કિટ થઈ એ બેના તારની, એના ખેતરમાંથી સળગીને સીધું અમારા ખેતરમાં આવ્યું.
હા હા બરાબર. બરાબર.
ને આ બાબતમાં અમે સાહેબને સવારે દસ અગિયાર વાગ્યાના આસપાસ ફોન કર્યો હતો, કાંઈ સ્પાર્કિંગ થાય તમે લાઇટ બંધ કરી.
હા.
સોલંકી સાહેબને જીબી ફોલ્ટ ઓફિસમાં ફોન કર્યો તો એ કે સાહેબને વાત કરો, અમે ન બંધ કરીએ. સાહેબે કીધું કે એમ બંધ ન થાય.